બોલો પ્રભુ. રવિભાઈ, હા, કેવું છે હાથમાં?
બધું બેટર, મસ્ત.
આખા હાથમાં, જમણામાં સુવામાં કોઈ તકલીફ?
સુવામાં કંઈ એક તકલીફ નથી.
પહેલા દિવસે શું તકલીફ હતી, શું કર્યું અને અત્યારે કેટલું છે? લાઈનમાં જ કહો. શરૂઆતમાં પહેલા દિવસે આવ્યા ત્યારે તકલીફમાં શું થતું?
પહેલા દિવસે આવ્યો તો હાથ આખો ચકડાઈ ગયેલો હતો, બરોબર. વજન ઉચકી નહોતો એક તો, ઉચકું એટલે આખો હાથ નસું ફાટે,
ખાલી ચડે,
ખાલી ચડે, આખો હાથ વાઇબ્રેટ મારે. હવે સુઈ નહોતો એક તો, બેઠા બેઠા સુવાનું, આમ લાંબા થઈને નહીં સુવાનું.
સુવામાં તકલીફ, લાંબા થઈને હુવાય નહીં. કેટલો ટાઈમ એવું વાંક્યું?
15 દિવસ.
અને પછી એ વખતે સારવારમાં શું કર્યું? દવા બવા લીધી?
નહીં, દવા ખાલી નોર્મલ હતી દુખાવાની.
એમઆરઆઈ કરાવેલો હતો? એમઆરઆઈ કરાવેલો છે?
એમઆરઆઈ કરાવેલો હતો.
હા, એમઆરઆઈ કરાવેલો હતો. છઠ્ઠા સાતમા મણકા ડોકમાંથી ગાદી ખસી ગઈ એવું કીધું હતું.
ગાદી ખસી ગયેલી.
સારવારમાં શું કીધેલું ત્યારે?
સારવારમાં કઈ ને દવા હતી દુખાવાની, પેન કિલર એ રીતે હતી, અને આપણે ટ્રીટમેન્ટ કરી તે જ.
પહેલાં ઓપરેશન કે એવું કંઈ કીધું તું કરવાનું કે
નહીં નહીં, કશું નહીં. કરવાનું કીધું હતું, પછી ન કરાવ્યું.
ન કરાવ્યું? ઓકે. આમ 15 દિવસ આખી રાત હુવામાં તકલીફ લાગે? ગમે તે હુઈ એટલે એમાંથી જ હાથ ફાટવા મળે?
એટલે સુઈ જ નહોતો એક તો. સ્ટાર્ટિંગના 15 દિવસ સુઈ જ નહોતો એકદમ. આડું પડું એટલે 15થી 20 સેકન્ડ જ તે તરત ઊભું થઈ જવું, આખો હાથ ખેંચાઈ જાય.
આખો હાથ જ આમ અંદરથી ખેંચાય, ફાટે એવું લાગે.
અંદરથી જ ખેંચાય, ફાટે.
ઓકે. અત્યારે
અત્યારે હાવ નોર્મલ, ખાલી એક આંગળી તે ખાલી ચડેલી આમ ટોચકામાં આટલામાં જ છે.
એક આંગળીના ટોચકામાં ખાલી રહે એટલામાં જ રહે ને. એ કદાચ મેં પહેલા દિવસે તમને કીધું હતું, સૌથી છેલ્લામાં છેલ્લું એ જ, છેલ્લામાં છેલ્લું આ સારું થશે, એના સિવાયનું બાકીનું બધું ધીમે ધીમે જતું છે.
છેલ્લામાં છેલ્લું આ રહે.
ઊંઘ આવે કમ્પ્લીટ?
હા,
ચલાય ગાડી? ગાડી ચલાવો છો ને હવે?
ગાડી હા રોજ.
કેટલી ગાડી ચલાવીને આવ્યા અત્યારે? ક્યાં રહો છો?
કામરેજ
500 કાદરાથી આગળ કામરેજ અડધો કલાક થાય?
પાસે, પાસોરા કામરેજ. અડધો કલાક પોણો કલાક ઉપર થાય.
ઓકે, અડધો પોણો કલાક ગાડી ચલાવો તોય વાંધો નહીં. રૂટીન બધું કામ કરો છો?
રૂટીન બધું કામ.
કોઈ દવા નથી લેતા ને?
નહીં, દવા એક પણ નહીં.
તકલીફ જે હતી ને કદાચ મેં તમને ત્યારે બતાવ્યું હતું, વિડીયો બતાવ્યો હતો ને, છઠ્ઠા સાતમા મણકાની વચ્ચેથી ગાદી ખસી બહાર નીકળી અને નસને દબાવતી હતી, એ નસ છેક હાથમાં સુધી જાય.
હમ હમ
આપણે જે કરીએ એના પરથી ધીમે ધીમે કરીએ અને દબાણ ઓછું કરવાની કરીએ કોશિશ કરીએ.
હમ
દબાણ જેટલું ઓછું થાય એટલો તમને હાથનો દુખાવો ઓછો થતો જાય.
ઓછો થાય.
ખાલી ચડે, હાથ આખો ફાટે, સુવામાં તકલીફ થાય, ગાડી ચલાવીએ ત્યારે આમ ચલાવી જ ન શકાય. જો કે શરૂઆતના સમયમાં તો ચલાવી જ ન શકાય.
હા, ક્યાં ચલાવતો અત્યારે ચલાવી.
વધારે તકલીફ થાય ત્યારે તમે એ ના કરી શકો. ડોક ઇવન આમ કે નામ પાછળ જાય તોય તમને એમ લાગે કે ઓ બાપા,
અરે દાઢી કરાવવા બેસી જ ને આમ કરવી પડે કે નહીં, થતી જ નહોતી, આવી રીતના કરવી પડતી.
હા, પાછળ ડોક જાય એટલે તકલીફ. હા, પાછળ તમારે આમ ડોક ન લઈ જઈ શકો, તમને આમ હાથ રાખી અને આમ બેસી રહેવાનું મન થાય, અથવા કે આમ ટેકો દે ને કે હા હવે વાંધો નહીં, એવી રીતે કરો તો જ સારું લાગે, બાકી બધામાં મરો એવું થાય.
આવ્યું એવું. બરોબર.
સિંહાસન પર લઈ જા પેલા.